નમસ્કાર મિત્રો, હું આપનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલની અંદર Online Sarkari Yojana. આજે આપણે વાત કરવાના છે કે ખૂબ જ મહત્ત્વની યોજના પ્રધાનમંત્રી જન ધન યોજના, ખાસ કરીને મહિલાઓ માટે સરકાર તરફથી મળી શકે છે પાંચ હજારની સહાય. તો ચાલો આ જાણી લઈએ આ સહાય કઈ રીતે મળશે, કોને મળશે, કેવી રીતે અરજી કરવી. આ યોજના વિશે થોડું જાણી લઈએ આપણે. પ્રધાનમંત્રી Jan Dhan Yojana બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ બેંક, પોસ્ટ ઓફિસ અથવા સરકારી બેંકમાં મફત ખાતું ખોલાવવામાં આવે છે. આ ખાતું સામાન્ય લોકો, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગ માટે બનાવ બનાવવામાં આવ્યું છે. આ ખાતામાં કોઈ પણ પ્રકારનું મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી. સાથે સાથે ઘણી બધી સુવિધાઓ, જેમ કે એક લાખથી વધુ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ કવર મળે છે, જીવન વીમો મળે છે, સીધી સબસિડી અને સહાયની રકમ સીધી ખાતામાં જમા થાય છે, જનધન ખાતામાં મળે છે. આ ખાતાની અંદર કોઈ બેલેન્સ તમારે રાખવાની જરૂર નથી. કોઈ મિનિમમ બેલેન્સ આટલું જોઈશે, આટલું જોઈશે, એટલું આમાં કંઈ એવું નથી. ઝીરો બેલેન્સ પણ હશે તોય ચાલશે, તમારું એકાઉન્ટ બંધ નહીં થાય. સાથે સાથે તમને આ એકાઉન્ટ ખોલાવશો એટલે તમા તમને લાભ પણ મળશે. એક લાખ એ લાખથી વધુ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સનું કવર મળશે. તમારે એક્સિડન્ટ કોઈ થાય તો એનો ઇન્સ્યોરન્સ તમને વીમો મળશે, જીવન વીમો એક સીધો મળશે, સબસિડી સીધી તમને મળશે, સીધી તમારા સરકારનું કોઈ કોઈ પણ પેમેન્ટ હશે તમારા એકાઉન્ટની અંદર જમા થશે. મિત્રો, મહિલાઓ માટે ખાસ કરીને સહાય મળવાની પાત્ર પાત્ર વિશે જાણી લઈએ. મહિલાઓ માટે કેન્દ્ર સરકાર સમયાંતર ખાસ સહાય આપે છે. હાલની માહિતી મુજબ જનધન ખાતાવાળી મહિલાઓને સીધા પાંચ હજારની સહાય આપવામાં આવી રહી છે. આ સહાય હેતુ એક એ છે કે ગરીબ અને જરૂરિયાત મહિલાઓને આર્થિક સપોર્ટ મળી શકે અને તેઓ પોતાના ઘર ખર્ચ કે રોજિંદા જરૂરિયાત આ રકમનો ઉપયોગ કરી શકે છે. મિત્રો મિત્રો મહિલાઓને પાંચ હજારની સહાય મળે છે. મિત્રો, તો જે પણ આપણી મહિલાઓ હોય, ગરીબ વર્ગની મહિલાઓ હોય, તેમને ખાસ કરીને બેંકમાં જઈને ફોર્મ ભરી દેવાનું રહેશે. તો તેમને જનધન ખાતું પણ હોવું જરૂરી હોવું છે અને ખાતાની અંદર લેવડ દેવડ પણ ચાલુ હોવી જોઈએ, જેથી કરીને તમારે પાંચ હજારની સહાય તમને મળી શકે છે. મિત્રો, હવે જાણીશું કોને કોને લાભ મળશે. મહિલા મહિલાનું જનધન ખાતું હોવું જોઈએ, ખાસ સક્રિય હોવું જોઈએ, અર્થાત તેમાં લેવડ દેવડ ચાલુ હોવી જોઈએ. લાભાર્થી મહિલા ભારતીય નાગરિક હોવી જરૂરી છે. માત્ર એક જ ખાતામાં આ સહાય તમને મળશે. મિત્રો, મહિલાનું જનધન ખાતું હોવું જરૂરી છે, ખાતાની અંદર લેવડ દેવડ ચાલુ હોવી જોઈએ અને ખાસ કરીને મહિલા ભારત ભારતની નાગરિક હોવી જોઈએ અને ખાસ કરીને એક જ ખાતાની અંદર આ સહાય તમને મળશે. બીજું કોઈ ખાતું હશે તો તમારા ખાતાની અંદર કોઈ બીજી સહાય તમને મળશે નહીં. મિત્રો, હવે જાણીશું કેવી રીતે સહાય મળશે. કોઈ અલગથી ફોર્મ ભરવાની જરૂર નથી. સરકાર સીધી ડીબીટી દ્વારા રકમ પાંચ હજાર સીધા તમારા જનધન ખાતામાં જમા કરવામાં આવશે. ખાતાધારક મહિલા નજીકની બેંક, પોસ્ટ ઓફિસ અથવા એટીએમમાંથી આ રકમ સરળતાથી ઉપાડી શકે છે. જો તમારા ખાતા ખાતામાં હજી સુધી રકમ આવી નથી તો નજીકની બેંક શાખામાં જઈને ખાતા ખાતાની સ્થિતિ ચકાસી શકો છો. મિત્રો, કોઈ તમારે ફોર્મ ભરવાનું નથી, તમારે બેંક બેંકની અંદર જવાનું છે, મેનેજર સાહેબને વાત કરવાનું છે કે મારે જનધન ખાતું છે અને મારે પાંચ હજારની સહાય મળે છે, તે મારા ખાતાની અંદર જમા થતી નથી. તો તે એક એકાઉન્ટર હશે તે તમને કહેશે કે આ આ રીતે આટલું તમારું ડોક્યુમેન્ટ આલો એટલે તમારા જનધન ખાતાની અંદર સહાય તમને ચાલુ થઈ જશે મિત્રો. તો મિત્રો, આ હતી માહિતી પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ મહિલાઓને મળતી બે પાંચ હજારની સહાય વિશે. જો તમારા ઘરે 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 પરિવાર અથવા ગામમાં મહિલાઓની જનધન ખાતું છે તો જરૂરી ચકાસી ચકાસી લો કે સહાયની રકમ જમા થઈ છે કે નહીં. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી જેથી કરીને આવનારી સરકારી યોજનાની અપડેટ તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ મિત્રો.